દાહોદના ઉસરવાણ ખાતે આવેલી મહાલક્ષ્મી ઓઇલ ડેપો નામની ફેક્ટરીમાં મધ્યપ્રદેશનો પપ્પુ ચૌહાણ નામનો યુવક કામ કરતો હતો પરંતુ થોડા સમય પહેલા કોઈ કારણોસર ફેક્ટરી માલિકે તેને છૂટો કરી દેતા તે વાતની દાજ રાખી અને બદલો લેવા માટે પપ્પુએ તેના અન્ય સાથી મિત્રોનો સંપર્ક કરી ફેક્ટરી ઉપર ચાર લોકો પહોંચ્યા હતા જ્યાં પોતે ફૂડ સેફ્ટી અધિકારી હોવાનો રોફ જાળી નકલી ઘી બનાવશો તેમ કહી દબાવ ઊભો કર્યો હતો ત્યારબાદ રૂપિયા ત્રણ લાખની માંગણી પણ કરી હતી કથિત ફૂડ સેફ્ટી અધિકારી પાસે ઓળખ કાર્ડ માંગતા ગલ્લાતલ્લા કરવા લાગ્યો હતો જેથી પોલીસે હાજર ચારેય લોકોને પોલીસ મથકે લઈ આવ્યા હતા જ્યાં તેમની અંગ ઝોડતી કરતા દેશી બનાવટની પિસ્ટલ અને ચાર જીવતા કારતૂસ પણ મળી આવ્યા હતા દાહોદ બી ડિવિઝન પોલીસે વૈભવ ચૌહાણ સુનિલ નાગર રોહિત પરમાર પ્રવેશ ચૌહાણ અને પપ્પુ ચૌહાણ પાંચેય મધ્યપ્રદેશના ઇન્દોરના રહેવાસી છે આ તમામ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી ચારની ધરપકડ કરી છે જ્યારે પપ્પુ ફરાર છે પોલીસે હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે બનાવની હકીકત એ પ્રકારની છે કે તારીખ પંદરના રોજ સાંજના સોળ આસપાસ દાહોદ બી ડિવિઝન પોસ્ટે એક ટેલિફોનિક વર્દી મળેલી કે જેમાં એવું જણાવેલ કે પોતાની ફેક્ટરી ઉપર અજાણ્યા માણસો આવ્યા છે અને પોતે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે એવું કહીને ડુપ્લિકેટ ઘી વેચો છો અને અમે એ ઝડપી લેવા માટે આવ્યા છીએ આ પ્રકારની માહિતી આધારે દાઉન દાહોદ ટાઉન બી ડિવિઝનના ઇન્ચાર્જ પીઆઈસી અને સ્ટાફના માણસો દ્વારા ત્યાં જઈ અને ચકાસણી કરતાં જે માણસો હતા તે પૈકી વૈભવ ચૌહાણ સુનિલ નાગર રોહિત પરમાર અને પ્રવીણ ચૌહાણ આ નામના ચાર વ્યક્તિ અને એક પપ્પુ ચૌહાણ કે જે ભાગથી મળી આવેલ નથી આ ચાર લોકોને હસ્તગત કર્યા હતા અને એમની ઝડપી દરમિયાન તેમની ગાડીમાંથી માવઝર પિસ્ટલ અને રાઉન્ડ પણ મળી આવ્યા છે તો આ અન્વયે આમ સેક્ટર મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાલમાં ચાલુમાં છે તથા મહાલક્ષ્મી ઓઇલ ડેપોના નીરજ રેવાચંદ મામનાણી છે એમની ફરિયાદ ઉપરથી આ લોકો ઉપર પોતાની ખોટી ઓળખ ઊભી કરવા માટે ગુનાહિત કાવજ રોજવા માટે અને એક્સ્ટ્રોશનની કોશિશ માટે આઈપીસીની કલમ એકસો વીસ બી એકસો સિત્તેર પાંચસો અગિયાર ત્રણસો ચોરાસી મુજબનો ગુનો દાખલ કર્યો છે અને બંને ગુનાની તપાસ હાલમાં ચાલુમાં છે અને વિગતવાર તપાસ દરવા આ પ્રકારના અન્ય કોઈ બનાવ બન્યા છે કે કેમ અન્ય શું હેતુ હતો અન્ય કોઈ પ્લાનિંગ હતું કે કેમ એ તમામ દિશામાં કામગીરી કરી આગળ કામગીરી કરવામાં આવે છે આ પ્રથમ દ્રષ્ટિએ એવું જણાવે એવું છે કે તપાસ અને પોતે રેટ તમે ડુપ્લિકેટ ઘે વેચો છો એ પ્રકારનો આક્ષેપ થયો હતો પૈસાની માંગણી બાબતે હાલમાં તપાસ ચાલુ છે